તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે. ગાયની બધી ડિટેલ વિડીયો અંદર તમને મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે. ગાયની નસલ પચાસ ટકા જર્સી જોવા મળશે. ક્લિયર કટ તમે વિડીયો અંદર ગાય જોઈ શકો છો. સોજી અને સાચવેલી ગાય છે અને ચોથા વેતરમાં આ ગાય છે. ચોથું વેતર વ્યાસે અને ત્રીજા વેતરની અંદર આ ગાયનું દૂધ આઠ લીટર ઉપર હતું. રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ગાયના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાય લેવા અથવા જોવા જાઓ ગાયના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ગાય વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ફૂલ સોજી અને સાચવેલી જવાબદારીવાળી આ ગાય છે. ચોથું વેતર વ્યાસે, માત્ર ચારથી પાંચ દિવસની કાચી છે, એટલે કે ચારથી પાંચ દિવસની અંદર આ ગાય વ્યાઈ જશે. કિંમત પંચાવન હજાર રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાય તાલુકો જિલ્લો બોટાદ અને તારા તારાઘારા ગામે જોવા મળશે. હવે તમારે ગાય લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. એકાસી ચાલીસ નવ્વાણું વાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.